આજે છે મેં મારું હેન્ડવર્કનું, દીપભાઈ આવી ગયા છે મારા.
હિરલ દીદી બનાવી રહ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે અમારા ઘરે કાકાએ આપી છે સરપ્રાઈઝ, કેમ કે કાકા જ્યારે પણ પહેલાં આવે ત્યારે કોલ કરીને આવે અને આજે કાકાએ કોલ નહોતો કર્યો એટલે સરપ્રાઈઝ મળી. કેમ કે કામ કરી અને અમે ફ્રી થઈ ગયા ત્યાં કાકાનો કોલ આવ્યો ઋષિને કે તું મને લઈ જાય એમ, અહીંયા નજીક પહોંચી ગયો હું એમ. તો પછી ખબર પડી કે આજે કાકા આવે છે, એટલે કાકાએ ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી છે. જોઈએ આગળ આખો દિવસ શું કરીએ તે. ઢીંગલી બેન હાટું લેવા છે કાકા નાસ્તો, સિંગ ભજીયા અને બે પ્રકારના સિંગ ભજીયા છે અને કેળાની વેફર ઋષિ દીદી માટે લેવા છે. આ છે મારા કાકા. કાકા, આમ આમ કરજો, ટાટા ભાઈ. આજે આવ્યા છે અમારા કાકા સુરતથી અનાજ લેવા માટે અને પેકિંગ કરી રહ્યા છે. બતાવીશ તમને બધાને આગળ. માથું વળાવીડા કાકા. વાહ કાકા વાહ. એ હે મેરે કાકા. બોલો, કાકા પેકિંગ કરવા માંડ્યા છે અનાજનું. જોઈએ હવે આગળ. પેકિંગ કરવા માંડ્યા છે સુરત લઈ જવાનું અનાજના. જોઈ શકો છો. રેવું સુરત ને ખાવું દેહનું, એમ કેમ કાકા?
એમ જ હોય ને, દેહનું જ આવું હવે.
તો પણ રેવું ન પડે તમારે?
હા.
તો અહીંયા રહેવા આવો.
હા, તો.
સુરત વાળા આ ખાસિયત કેમ કાકા? કાકા કરી રહ્યા છે અનાજનું પેકિંગ, જોઈ શકો છો. આજે છે મેં મારું હેન્ડવર્કનું જે તોરણ તો બની ગયેલું છે, પણ આ પેલા શું કે વાક્ય નહીં પણ ઝૂણા છે. હું બનાવતી 2 મહિના પહેલાં અને પછી મેં બંધ કરી દીધું હતું બનાવવાનું. આજે ખોલું છું. એટલું ત્યારે બનાવી નાખ્યું હતું, જોઈ શકો છો. હજી અધૂરું છે, પૂરું કરવાનું બાકી છે. અને હવે ફરીથી પાછું આનું કામ મારે કરી દેવાનું છે સ્ટાર્ટ ધીમે ધીમે, એટલે થોડુંક થોડુંક કરી તો પૂરું થઈ જાય. તોરણે બની ગયેલા છે ને, સેમ ટુ સેમ પડદો પણ મેં બનાવી નાખેલો છે. ખાલી આ જોડા બાકી, બહુ સમય લાગે, એટલે હવે પાછું ફરીથી કરી દેવાનું છે સ્ટાર્ટ બનાવવાનું. અને ઋષિને અને મારે બંનેની સેમ છે.
એને થોડુંક વધારે બની ગયું અને મારે તો મેં બંધ કરી દીધું હતું, 2 મહિનાથી તો ખોલ્યું નથી. આજે મને યાદ આવ્યું. મારે આ વાક્યની અંદર છે ને 2 વ્હાઈટ કલરની કોર બાકી છે, એટલે અધૂરી છે, પણ વ્હાઈટ કલરની દોરા નથી, દોરા ધાગા. એટલે હવે છે ને ગ્રીન કલરના ચટકુડા કરી દે અને બનાવવાના સ્ટાર્ટ. ચલો હવે સ્ટાર્ટ કરી દે ફાઇનલી અને જોઈએ આગળ.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now I'll find you in my dreams.
ચલો ગાઈસ, ફાઇનલી એક ચટકુડા થઈ ગયું છે કમ્પ્લીટ. જોઈ શકો છો, આવી રીતના નાના નાના બધા કરવાના છે. આ વાક્યો, આ વાક્યની, હા વાક્ય આવે ને એમાં છે ને નાના નાના આવે, અને જે પડદો આવે ને એની અંદર મોટા મોટા આવે સટકુડા. દીપભાઈ આવી ગયા છે મારા ઘરે. નાના એવા ત્રીજા શું કે ધોરણ 3માં સ્ટડી કરે અને એને શું કે ગીતાજીનો શ્લોક મોઢે આવડે. બોલતો.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
અને આપણે ત્રીજા ધોરણમાં હતા ત્યારે કાંઈ નહોતું આવડતું, અને એને કેટલો સરસ રીતના અને સ્પષ્ટ રીતે શ્લોક બોલતા આવડે. હજી ધોરણ 3માં જ છે. દીદીને તાવ આવી ગયો છે અને અમે એના માટે પ્રસાદી લઈ આવીએ છીએ. હવે કેવું તમને આમ ફીલ થાય છે?
થતું તો એવું છે, કાંઈ નથી થતું.
એટલે આમ થોડુંક બેટર ફીલ થાય. મેં દવા પાઈ પણ એ આલી નહીં.
અમારા ઘરના ડોક્ટરે છે ને કાલે મારી તબિયત ખરાબ હતી ને તો અમારા ઘરના ડોક્ટરે કીધું કે તું આ દવા પી લે.
ભાઈ એને સારું થઈ જાય. મેં એને એમ કીધું કે પરમિનેન્ટ છે, પરમિનેન્ટ કાઢવાળો ડોક્ટર નથી, ટાઈમ પર વાળી કાઢી દો તમને જેવો રોગ હોય.
એને મને દવા દીધી ને એટલે થોડોક ટાઈમ સારું રહ્યું, પછી પાછી એવી ને એવી હાલત થઈ ગઈ. તો આજે પાછી કે
મેં તો ભાઈ કાલે જ શોખવટ જ કરી હતી કે ભાઈ હું દવા આપું ખરી, પણ એક દિવસ જ તમને
મતલબ કાલે છે ને એને મારું કામ હતું એટલા માટે એને મને
ભાઈ
એમ ત્યારે ઠાકર દાદા ત્યારે છે ને તારે વિડીયો
તમે કામ ના શું કરવો હતા.
ત્યારે છે ને ઠાકર દાદા આવ્યા ને તો ત્યારે વિડીયો શૂટ કરાવવાનું હતું, તો એટલા માટે મને કીધું કે હાલ તું દવા પી લે કે, અને મેં પછી દવા પી લીધી અને પછી મને થોડોક ટાઈમ સારું રહ્યું.
એવું કઈ નતું હો ગાઈસ, એવું કઈ નતું.
એવું જ હતું, મને ખબર છે.
લે એવું કઈ નતું. પછી મેં એને દવા આપી, મને સારું થઈ ગયું એટલે હું કહું આને કરી દઉં, ખોટી વધારે ચોકલેટો પીવી નહીં ટૂંક બાબતે.
તું તો છું પણ હોય ને એવી તું વાતો કરશો તું કઈ એવું નથી હાલતી થાય
કેમ કઈ નહીં, કાલ તને સારું થઈ ગયું હતું.
મગજ નથી થતું.
તો એ તારે કેવું પડે કે મને બે ટાઈમ પાતો, હું તો પાઈ દઉં. બહાર ગયેલા હતા અને આવી ગયા છે. કેમ ગયા હતા બહાર?
બાર ભાઈઓની ઘેરે આટો મારવાનો.
બધે બેસી આવ્યા છે કાકા અને લેમિનેશન કરાવવાનું કામ પતાવી દીધું છે.
હા હા, 2 દી.
રોકાવું ને કાકા? કેટલા દિવસ? 2 દિવસ કાકા રોકાશે. અને મેં કીધું ભવાની મને લઈ ન જાઓ કાકા, એટલે કાલ જવાનું છે.
હા, કાકાને કાલ જાવ.
કાલ લઈ જાઓ.
હા.
કદાચ કાલ કાકાને સમય રહે તો ભવાની જવાનું છે. જોઈએ કે કાકા લઈ જાય કે ન લઈ જાય. ફરી નહીં જતા હો કાકા. ઋષિ દીદી ને ઋષિ દીદી બે હિંચકા ખાય છે, પણ ઋષિ દીદી નીમ છે એટલે એ બ્લોગમાં નહીં આવે. કેટલો ટાઈમ નહીં આવે પછી આપણે ડિસ્કસ કરશું.
ડિસ્કસ કરશું નિરાતે નવરાઈના.
કેટલા દિવસ પછી? દિવાળી પછી.
દિવાળી પછી 12 મહિના પછી 2 વર્ષ પછી થાય, કઈ નક્કી ન હોય.
એટલે હવે ઋષિ દીદી બ્લોગમાં નથી આવતા કે કારણ
વાઘ છે તને યાર.
નહીં વાગે. અને હવે અત્યાર થાય ને એટલે વરસાદ ચાલુ થઈ જાય. આમ જો ટોપલું.
તડકો છે. કોણે મૂક્યું તું?
મને
ભલે પણ પલાળવા દે ને ફૂલી ગયું.
અને વરસાદ અત્યારમાં બપોર પછી રોજ વરસાદ આવી જાય છે.
તડકો છે છતાં પણ વરસાદ ચાલુ છે. મેઘધનુષ થઈ ગયું છે આજે ચોમાસામાં પહેલી વાર અમે જોયું. જોઈ શકો છો તમે પણ.
કાંદા, ટમેટા, લીંબુનો રસ, આદુ, લસણ અને મરચીની પેસ્ટ કરી દીધી છે તૈયાર. અને અહીંયા મેં બટેકા બાફી નાખ્યા છે, હવે મેશ કરવાના બાકી છે. અહીંયા મેં બનાવી નાખી છે આંબલીની ચટણી, જોઈ શકો છો. ઓ મારી ચટણી.
રેસને જેમ વઘાર નાખીને ભાગી દઉં. મેં હેને બટેકો થોડોક મિક્સ કર્યું. આદુ, લસણ, બટેકા.
તીખા થશે હો.
મજા આવે ખાવાની, સ્પાઈસી.
મને તો ભૂખ લાગી અત્યારે.
આગળ બની જાય હવે શું વાંધો.
હિરલ દીદી બનાવી રહ્યા છે આલુ પરોઠા.
My favourite.
તાર ફેવરિટ.
બનાવી રહી પણ તો થાકી ગઈ. તેલની સ્મેલ લઈ લઈને પછી ખાવાનું મન ન થાય.
ધોળી થઈ ગઈ જો, કેટલી ગ્લોઈંગ સ્કિન આવે છે એની. રિયલ હિરલ, બહુ ગ્લો ગ્લો આવે છે જો.
વેધર કામ બહુ મસ્ત છે ને. અહીંયા મેં સાત તળેલો મસાલો નાખી દીધો છે અને હવે થોડાક નાખી દઈશું ધાણા અને બીજા બધા મસાલા નાખી દેવાના છે, ધાણા, જીરું અને બીજું બધું તો મેં એની અંદર નાખી દીધેલું છે મસાલો પાકવાની અંદર. અને હવે એને હું મેશ કરી નાખી એકદમ.
હિરલ દીદી બનાવી રહ્યા છે આલુ પરોઠા. એ માટે મસાલો રેડી થઈ ગયો છે, લોટ પણ કરી નાખ્યો છે બાંધી ને અત્યારે ને ઋષિ પકાવી રહી છે. અને બસ હવે રસોઈ બની જશે પછી અમે બધા જમી લઈશું. ઋષિ પકાવે છે આલુ પરોઠા અને આરે મોઢું પણ ચાલુ ધીમું ધીમું રાખે છે. ને મેડમ સિરિયસ થઈ ગયા છે, કારણ કે થોડીક એને દાટ પડી છે એટલે એ કે મારે તો શું કરવું, બધા મને આવ કે તો હું શું કરું, એમ કહીને મોઢું ચડાવીને બેસી ગયા છે અને કામકાજ કરે છે. દીદી વણી રહ્યા છે.
બ્લોગ થાય છે અહીંયા પૂરો. કાલે મળીએ નવા બ્લોગ સાથે. અને જે પણ લોકો નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.